નમસ્કાર, જાંબુઘોડા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. jambughoda police station ખાતે આજરોજ S P હિમાંશુ સોલંકીની અધ્યક્ષતામાં લોક દરબાર યોજવામાં આવ્યો હતો. જાણવા મળ્યા મુજબ આજરોજ jambughoda police station ગ્રાઉન્ડ ખાતે S P Himanshu Solanki, D Y S P Vijay Rathod, Jambughoda police sub inspector P R Chudasama, Jambughoda તાલુકા પ્રમુખ લાલસિંહભાઈ બારિયાની વિશેષ ઉપસ્થિતિમાં લોક દરબાર યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં જાંબુઘોડા નગરના આગેવાનો તેમજ તાલુકામાંથી પધારેલા સરપંચ અને સભ્યો સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લામાંથી પધારેલ અધિકારીઓનું તાલુકા પ્રમુખ લાલસિંહભાઈ બારિયા તેમજ ખાંડીવાવ સરપંચ શંકરભાઈ બારિયા દ્વારા અધિકારીઓનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે આ લોક દરબારમાં પ્રજાના પ્રશ્નો હોય તો જણાવો, જેનો સત્વરે નિકાલ થાય તેમ પોલીસ વડા દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમજ પોલીસ વડા દ્વારા કેટલીક જરૂરી બાબતો ઉપર પણ ચર્ચા કરવામાં આવી હતી, જેમ કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું તેમજ વાહન ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું તેમજ નાની ઉંમરના બાળકોને વાહન ચલાવવા આપવું નહીં અને લાયસન્સ પણ ફરજિયાત સાથે રાખવું જોઈએ તેમ એસપી હિમાંશુ સોલંકી દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ સાથે જ આજકાલ સાયબરના ગુનાઓમાં પણ દિન પ્રતિદિન ગુનાઓ વધી રહ્યા છે, જેમ કે અજાણ્યા નંબરથી ફોન આવવો અને લોભામણી લાલચો આપતા હોય અને પછી મોબાઈલ ઉપર ઓટીપી મોકલીને ઓનલાઈન જ છેતરપિંડી કરવામાં આવતી હોય છે. જેથી કરીને આવા કોલ આવતા હોય તો ઓટીપી આપવો નહીં અને સાવચેત રહેવા માટે પણ કેટલાક સૂચનો કરવામાં આવ્યા હતા. જ્યારે પ્રજાના પ્રશ્નોમાંથી એવી પણ ફરિયાદ ઉઠી હતી કે ડીજે સિસ્ટમથી વૃદ્ધ અને એટેકની તકલીફવાળા દર્દીઓને ઘણી તકલીફો થતી હોય છે, જેને લઈને ડીજે સંચાલકો દ્વારા નિયંત્રણ પ્રમાણે ડીજે સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે તો પ્રજાના હિતમાં યોગ્ય છે તેવો પ્રશ્ન આવતા તેઓ પણ સમાધાન કરવા માટેની ખાતરી આપવામાં આવી હતી. જ્યારે પોલીસ વડા દ્વારા ગઢીના કિલ્લામાં વર્ષો પહેલાં ચાલતા જૂના પોલીસ સ્ટેશનની પણ મુલાકાત કરીને વિગતો જાણી હતી અને પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ jambughoda police station ખાતે લોક દરબાર યોજવામાં આવ્યો હતો. jambughoda live, Ramzan Diwan.